ભાગવતમ પહેલા સ્કંદના આઠમા અધ્યાયના પાંચમા શ્લોકના ભાવાર્થમાં પ્રભુપાદજી કહે છે કે બ્રાહ્મણોની રક્ષાથી વર્ણાશ્રમ ધર્મનું પાલન થાય છે. વર્ણાશ્રમ ધર્મ તે ભગવત પ્રાપ્તિ માટે ભગવાનની ઉત્તમ વ્યવસ્થા છે. ગાયના રક્ષણથી જીવનના મૂલ્યને સમજવા માટે જરૂરી એવા મગજના સૂક્ષ્મ કોષોના પોષણ માટે સૌથી ચમત્કારિક ખોરાક એવા દૂધની સાચવણી થાય છે. સ્ત્રીઓની રક્ષાથી સમાજની પવિત્રતાનું રક્ષણ થાય છે કે જેનાથી આપણે શાંતિ, સ્વસ્થતા અને વિકાસ માટે સારા સંતાનો મળે છે. બાળકોના રક્ષણથી મનુષ્ય જીવન માટે સંસારના બંધનમાંથી મુક્તિ મેળવવાની ઉત્તમ તક પ્રાપ્ત થાય છે. બાળકોનું રક્ષણ તેના ગર્ભાધાન સંસ્કારથી જ શરૂ થઈ જાય છે. વૃદ્ધોના રક્ષણથી તેમને મૃત્યુ પછી સારો માર્ગ ઘડતર કરવાની તક મળે છે.